Hello friend, welcome back my YouTube channel. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું બધાનું ફ્રેન્ડ્સ. તો ઘણા સમયથી ઘણા મિત્રોની કોમેન્ટ આવતી હતી કે તમે એક Q&A video બનાવો. તો ફ્રેન્ડ્સ, આજે એ સમય આવી ગયો છે કે બંસી કેટલામાં દીધી, બંસી ક્યાં દીધી, બંસીની ઉંમર શું હતી અને ગોપીને બે પગે હાલતા કોણે શીખવાડ્યું. એવા ઘણા પ્રશ્નો છે, તો આજે હું એનો જવાબ આપીશ. તો ફ્રેન્ડ્સ, કન્ટિન્યુ બન્યા રહ્યો આપણા વ્લોગમાં. તો હાલો તમને બધાના જવાબ આપું. ફ્રેન્ડ્સ, કે પહેલો પ્રશ્ન તો એ હતો કે ગોપીને બે પગે હાલતા કોણે શીખવાડ્યું? ફ્રેન્ડ્સ, ગોપીને ક્યાંય ટ્રેન કરવા નહોતી મૂકી, પણ હાલતા અહીંયા ઘેરે જ શીખવાડેલું છે મેં અને મારા બાપુજીના છોકરાએ. એટલે ઘેરે જ બે પગે હાલતા શીખવાડ્યું છે. શું પાડું છું? હાલો હાલવા મળો તમે. બસ. બસ હજી આગળ. ફ્રેન્ડ્સ, કે બીજો પ્રશ્ન એ હતો કે બંસીનો બાપ કોણ હતો? તો બંસીના બાપની વાત કરીએ તો એ વીર સાપાથળ વાળો નુકરો હતો. તેનો આપણે વિડીયો બતાવું, તો વિડીયો જોઈ લ્યો.
पहचान ही तो बनानी है ना साहब, और इस शहर में करना ही क्या है।
चाहे वो रास्ता गलत ही क्यों ना हो।
रास्ते की परवाह करूंगा तो मंजिल बुरा मान जाएगी।
ફ્રેન્ડ્સ, અને ત્રીજો પ્રશ્ન એ હતો કે બંસી કેટલા મહિનાની થઈ? તો એની મહિનાની વાત કરીએ તો એ 2.5 મહિનાની થઈ છે. અને ફ્રેન્ડ્સ, તો આપણે બંસીના માર્કિંગની વાત કરીએ તો માથામાં એક પટ્ટો હતો અને ત્રણ પગ આખા હતા, એક પગમાં થોડોક જવાબ હતો, માઇનોર જવાબ. અને તે મારવાડી કટની આવી હતી. એની મા તો કાઠિયાવાડી છે, પણ બંસી મારવાડી કટની આવી હતી. કાન કટની બહુ સારી વસેરી હતી. ત્રણ પગ વ્હાઈટ હતા અને માથામાં પટ્ટો હતો. અને તે આપણે આપેલી છે પોરબંદર, એક ભાઈબંધને જ આપેલી છે. તે આગળ હું કિંમત એ આગળ કહું, તો આગળ આગળ બન્યા. અને ફ્રેન્ડ્સ, ચોથો પ્રશ્ન એ હતો કે ગોપીએ કેટલા ઠાણ આપ્યા? તો ગોપીને ઠાણની વાત કરીએ તો આ ઠાણ બીજું ઠાણ હતું. પેલા ઠાણમાં વસેરો આવીને એક્સપેન્ડ થઈ ગયો.
કાળજા કેરો કાટકો મારો ગાંઠથી છૂટી ગયો, પણ મમતા રૂવે
એ રુદ્રનો હતો, અહીં ધારીવાળો ભાઈબંધનો જ ઘોડો હે.
હે કાંઈ તારાથી વધારે થોડું હોય મારે, તારાથી વધારે થોડું હોય, તું મારા કિસ્મતનો કોહિનૂર છે.
એનું બહુ સારું રિઝલ્ટ હતું, એટલે પછી સાપાથળવાળો વીર બતાવ્યો, તેમાં જ કેમ બહુ રિઝલ્ટ આવ્યું નહીં કલરમાં, બાકી આમ કાન કટની જ બહુ વસેરી સારી હતી. અને ફ્રેન્ડ્સ, પાંચમો પ્રશ્ન તો બહુ ઇમ્પોર્ટન્ટ હતો કે ગોપીના પગમાં શું થયું. ઘણા ફ્રેન્ડ્સની કોમેન્ટ આવતી કે ગોપીના પગમાં શું થયું, પણ ફ્રેન્ડ્સ થયું છે એવું કે એક ભાઈબંધ લઈ ગયો હતો ને ગોપીને, તે લગાડીને આવ્યો છે, પછી ઘરે આવી ત્યાં ખબર પડી કે ગોપીના પગમાં લોહી બહુ નીકળતા હતા અને બે ત્રણ ફળદા ઉખડી ગયા હતા અને થોડુંક પાછલા પગમાં લાગી ગયું હતું, અને એની આપણે ટ્રીટમેન્ટ કરાવી દીધી છે અને અત્યારે ગોપીના પગમાં હાવ સારું થઈ ગયું છે. અને હજી થોડાક દી 2-3 દી એવું રહેવા દેવી, પછી પાછા કન્ટિન્યુ વ્લોગ ચાલુ કરી દઈએ. અને હમણાં થોડાક દિવસથી વ્લોગ ઓછા આવે છે, કારણ કે ગોપીના પગમાં લાગ્યું ને એના કારણે. અત્યારે બહુ કઈ વાંધો તો નથી, તો 2-3 દી એમનું રહેવા દેવી. તો બસ ફ્રેન્ડ, આજના માટે આટલું. તો ફ્રેન્ડ્સ, મળીએ નવા વ્લોગમાં. તો અમારો વ્લોગ કેવો લાગ્યો? જો અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને થોડાક પ્રશ્ન પૂછો તો નેક્સ્ટ ક્યુએનએ વ્લોગ બનાવીએ.